નમસ્કાર પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દરેક ઘરમાં પૂજા સ્થળ કે પછી મંદિરનું એક ખાસ સ્થાન હોય છે. આ જગ્યાએ બેસીને આપણે આપણા બધા દુઃખ અને પરેશાનીને ભૂલી જઈએ છીએ. આ સ્થાન પરથી જ સંપૂર્ણ ઘર પર ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરના મંદિરમાં અમુક ખાસ વસ્તુઓ રાખવાથી હંમેશા માતા લક્ષ્મીના આશીર્વાદ આપણા પર રહે છે. તો ચાલો જાણી લઈએ કની છે તે શુભ વસ્તુઓ. પોતાના ઘરના મંદિરમાં મોર પંખ જરૂર રાખો. માનવામાં આવે છે કે મોર પંખ રાખવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. ભગવાન શ્રીકૃષ્ણને મોર પંખ ખૂબ જ પસંદ છે. જે લોકો પોતાના ઘરમાં મોર પંખ રાખે છે તેમના પર હંમેશા ભગવાન શ્રી કૃષ્ણની કૃપા રહે છે. એવું પણ કહેવામાં આવે છે કે મોર પંખ રાખવાથી ઘરમાં કીડા મકોડા અને ગરોળી પણ આવતી નથી. ગંગાજળ. હિન્દુ ધર્મમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. લગભગ દરેક લોકોના ઘરના મંદિરમાં ગંગાજળ રાખવામાં આવે છે. માન્યતા છે કે મંદિરમાં ગંગાજળ રાખવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરના મંદિરમાં કોઈ ચાંદી કે પિત્તળના વાસણમાં ગંગાજળ રાખો, તેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. શંખ. ઘરના મંદિરમાં શંખ જરૂર રાખવો જોઈએ. કહેવામાં આવે છે કે ઘરના મંદિરમાં શંખ રાખવાથી ઘરનું વાતાવરણ સારું રહે છે અને સકારાત્મકતા પણ રહે છે. મંદિરમાં શંખ વગાડવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. માન્યતા છે કે દક્ષિણાવર્તી શંખ રાખવાથી શુભ પરિણામ મળે છે. શાલિગ્રામ. સામાન્ય રીતે જે લોકો પોતાના ઘરમાં તુલસી રાખે છે તેમના ઘરમાં શાલિગ્રામ પણ હોય છે. પૂજા સ્થળ પર શાલિગ્રામ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાલિગ્રામને ભગવાન શ્રી વિષ્ણુનું રૂપ માનવામાં આવે છે. શાલિગ્રામ રાખવાથી માતા લક્ષ્મીની સાથે સાથે ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મળે છે અને જીવનમાં ક્યારેય પણ આર્થિક મુશ્કેલી આવતી નથી. ગૌમૂત્ર. હિન્દુ ધર્મમાં ગૌમૂત્રને પણ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે ઘરમાં ગૌમૂત્ર રાખવાથી ઘરના સદસ્ય પર હંમેશા દેવી દેવતાઓના આશીર્વાદ રહે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story three ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.